અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના રાજપુર ગામમાં ધૂળેટીને દિવસે એક કરુણ ઘટના બની હોવાનું સામે આવ્યું છે, જેમાં જૂની અદાવતમાં એક ભત્રીજાએ પોતાના કાકાની હત્યા કરી નાખી છે. ઘટનાની જાણકારી મુજબ ગતરોજ ચૌદ માર્ચના રોજ ડામોર પરિવારના સભ્યો હોળીની રાડ રમવા નીકળ્યા હતા. સાંજે લગભગ સાત વાગે પરિવારના સભ્યો રાજપુર ગામના પેટ્રોલ પંપ પાસે ઊભા હતા. જીવાભાઈ પ્રતાપભાઈ અને માલાભાઈ પ્રતાપભાઈ તેમના ભત્રીજા મહેશની ગાડીની રાહ જોઈ રહ્યા હતા. દરમિયાન જીવાભાઈનો ભત્રીજો પ્રકાશ રત્નાભાઈ ઇકો કાર લઈને આવ્યો હતો અને સીધો જ પરિવારજનો તરફ કાર ધસાવી હતી. તેણે જીવાભાઈ પર બે ત્રણ વખત કાર ચડાવી દીધી, ત્યાંથી ફરાર થઈ ગયો. મૃતકના પુત્ર શૈલેષ ડામોરના જણાવ્યા અનુસાર ગત વર્ષે ધૂળેટી દરમિયાન જીવાભાઈએ પ્રકાશને વધુ પડતો રંગ ન કરવા બાબતે ઠપકો આપ્યો તો આ જૂની અદાવતમાં પ્રકાશે આ કૃત્ય આચર્યું હતું. આ ઘટનાની જાણ થતાં મેઘરજ પોલીસ તુરંત જ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહનું પંચનામું કરી પોસ્ટમોર્ટમ અર્થે મેઘરજ રેફરલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યો છે. પોલીસે આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તેને પકડવા માટે તપાસ શરૂ કરી છે.
મારું નામ ડામોર શૈલેષભાઈ જીયાભાઈ છે, ગામ રાજપુર. કાલરોજ અમારા ગામમાં ધૂળેટી કરી હતી, તો અમારા ગામના ચોકડી પર અમારા ગામના ઘરો છે, ત્યાં ધૂળેટી પતાવીને ચોકડી પર મારા પપ્પા આવીને બેસ્યા ત્યાં, તો અમારા ગામનો રહેવાસી ડામોર પ્રકાશભાઈ રત્નાભાઈ આવી અને મારા પપ્પા ઉપર ચાર વાર ઇકો ચડાવી દીધો અને કચડી નાખ્યા. ત્યારબાદ અમે એમને હોસ્પિટલ લાવ્યા અને પોલીસ ફરિયાદ નોંધાઈ અને પીએમ અત્યારે ચાલુ છે.
ગામનો વ્યક્તિ કોણ?
ગામનો વ્યક્તિ ડામોર પ્રકાશભાઈ રત્નાભાઈ, કાકાનો છોકરો થાય.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.